તો આધુનિક યુગમાં હવે લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. હવે તો ઘરે જ ખેતી કરવાનો ટ્રેન્ડ ખૂબ જ વધી ગયો છે. કચ્છના માધાપરના એક પરિવારે ઘરની અગાશી પર જ વિવિધ શાકભાજી અને ફળો ઉગાડ્યા છે. રાજેન્દ્ર ખત્રીએ પોતાના ઘરની અગાસી પર ટેરેસ ફાર્મિંગ મારફતે વીસથી પચીસ જાતના શાકભાજી ઉગાડ્યા છે. કુલ એકસો ચાળીસ જેટલા છોડ રાજેન્દ્રભાઈએ પોતાની અગાશી પર ઉગાડ્યા છે. શાકભાજીની ખેતીમાં તેઓ કોઈ પણ જાતના કેમિકલનો છંટકાવ નથી કરતા અને જાતે જ છંટકાવ કરવાની દવાઓ પણ ઘરે બનાવે છે. ઉલ્લેખનીય છે કે બજારમાં મળતા મોટા ભાગના શાકભાજી અને ફળો કેમિકલયુક્ત હોય છે, જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે, જેના કારણે ખત્રી પરિવાર દ્વારા ટેરેસ ફાર્મિંગ કરીને કેમિકલ વિનાના ફળો અને શાકભાજી ઉગાડવામાં આવે છે.
અમે સાત આઠ મહિનાથી ઘરે ટેરેસના ઉપર કિચન ગાર્ડન બનાવેલું છે અને પર્યાપ્ત અમને શાકભાજી મળી રહે છે. પર્યાપ્તથી પણ વધારે હોય છે તો અમે અડોશ પડોશમાં પણ આપીને એમને પણ આનો આનંદ આપીએ છીએ. અને બીજું, એની દેખભાલ અમે કરીએ છીએ, પણ દેખભાલથી વધારે અમે એને દેખવામાં અમને વધારે મજા આવે છે.
અમે વિચાર કર્યો કે ભાઈ હવે આપણે થોડો થોડો જે છે ચાલુ કરીએ. એટલે મારે કને બીજી જગ્યા હતી નહીં, મારે કને આ મારો છત જે છે ખાલી હતી. એટલે અમે પછી આ રીતે પ્લાસ્ટિકના જે આ ગ્રો બેગ છે એની અંદર કોકોપીટ, ખાતર અને માટી એ ત્રણેય બત્રીસ બત્રીસ પર્સન્ટ ને બાકી એમાં બીમારી ન લાગે એના માટે લીંબોળીની ખળ, ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એ જૈવિક બેક્ટેરિયા આવે છે, એટલે એ બધું એમાં અમે નાખી અને ઓલો માટી તૈયાર કરીએ ને પછી એમાં બીજ નાખવા હોય તો બીજ નાખીએ ને રોપા નાખવા હોય તો રોપા નાખીને ઉગાવીએ.